હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણમયમ લક્ષ્મીમ જાતવેદોમ આવહ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં. આજે તારીખ થઈ રહી છે બાવીસ માર્ચ બે હજાર ચોવીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે ફાગણ સુદ તેરસ. આજે ફાગણ સુદ તેરસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે મઘા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે ધૃત યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે કૌલવ કરણ ને આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે સિંહ રાશિ બની રહી છે. અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ સિંહ ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત છે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને ચાલીસ મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને પચાસ મિનિટે રહેશે. જાણીએ શુભાશુભ મુહૂર્તો વિશે. આજે શુભાશુભ મુહૂર્તમાં રાહુ કાલમનો સમય સવારે અગિયાર કલાક અને પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને છેતાલીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તની વાત કરવામાં આવે તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને બાવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને અગિયાર મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને છત્રીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે પ્રદોષ છે. પ્રદોષ હોવાના કારણે આજે પ્રદોષનો સમય સાંજે છ કલાક અને બાવન મિનિટથી રાત્રિના નવ કલાક અને તેર મિનિટ સુધી રહેશે. રાત સાંજે છ ને બાવનથી નવ ને તેર સુધી પ્રદોષ કાલ રહેશે. આજના દિવસના ઉપાયની જો વાત કરવામાં આવે તો આજે શિવજીના અષ્ટોત્તર સતનામ સ્તોત્રનો પાઠ કરવો, એકસો ને આઠ શિવજીના નામનો પાઠ કરવો આજે આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.